આંખમાંથી આંસુ પણ નીકળે ને ક્યાંક આપણા રૂવાડા ઊભા થઈ જાય. આ ઘટના 1000 વર્ષ પછી યાદ કરીએ જો આ પરિસ્થિતિ થતી હોય તો ત્યારની વસ્તુનો ઇતિહાસ યાદ રાખીને આપણે ઇતિહાસ યાદ રાખીને આપણે કોણ છે, કોણના વારસદાર છે, આપણો ઇતિહાસ શું છે, આ યાદ રાખીને આહીરો અને ચુડાસમા જીવીએ તો ક્યારેય જિંદગીમાં આપણે દુઃખ ન પડે એવું હું માનું છું.
આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. મિત્રો, દેવાયત બાપા બોદરના ઇતિહાસ, એની જે કાંઈ ગાથા છે એ આજે વર્ષોથી ગવાતી આવે છે. એનાથી કોઈ અજાણ નથી કે એ પ્રસંગને લઈને કોઈને જાણ નથી એવું નથી. ત્યારે આ બાબતને લઈને જે શેખ જસુભાઈથી લઈને જવાહરભાઈ ચાવડા અને છેલ્લે મુરુભાઈ બેરાના હસ્તક એ જે પ્રસંગને ઉજળો બનાવવાનો મોકો મળ્યો છે, ત્યારે એ દેવાયત બાપા બોદરના સ્મારક પ્રસંગે ઉપરકોટ ખાતે જે કાર્યક્રમ યોજાયો હતો અને એ કાર્યક્રમમાં જસુભાઈનું સપનું સાકાર થવા જઈ રહ્યું છે, જવાહરભાઈ ચાવડાના મનની ઈચ્છા હતી એ પણ સાકાર જવા થઈ રહી છે. ત્યારે આવા શુભ પ્રસંગે જસુભાઈના જે સપનું છે, જવાહરભાઈની જે મનની વાત હતી એ સાકાર થઈ રહી છે. તે પ્રસંગે તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડે આ બાબતને લઈને શું વાત કરી, આવો આપણે તે સાંભળીએ. ખરેખર મિત્રો, અહીં એક મારે થોડી ટકોર કરવી છે કે જ્યારે આ બાબતમાં વોટ્સઅપ કે જે સોશિયલ મીડિયામાં પ્રસાર થઈ રહ્યો હતો ત્યારે બધા એવા કે એમાં હતું કે બધા આપણો ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવે, પણ આગેવાનોમાં તો ઠીક કોઈ નહોતું આવ્યું, પણ ભગવાનભાઈ બારડ જ એક એવા હતા કે એણે જેણે આપણો ઓરિજિનલ ડ્રેસ પહેરીને આવ્યો હતો. અને આવો આપણે એને પોતાના જે રણકાર હોય છે, પોતાનો જે ટહુકો હોય છે એ ભાષામાં આપણે ભગવાનભાઈ બારડને સાંભળીએ.
બોલો દ્વારકાધીશ કી. થાકી નથી ગયા ને? 1000 વર્ષ પહેલાનો ઇતિહાસ બનેલો છે ને એની વાત ખાલી વર્ણવે ત્યાં રૂવાડા ઊભા થઈ જાય છે ભલામણા. હે, ત્યારે શું થયું હોય છે?
મંચસ્થ આજના અધ્યક્ષ માનનીય શ્રી મુળુભાઈ, મારા સ્નેહી પરમ પૂજ્ય સન્માન્ય ભૂપેન્દ્રસિંહ બાપુ, બંને સાંસદ, તમામ ધારાસભ્યશ્રીઓ, ડાયસ ઉપર બિરાજમાન તમામ આગેવાનશ્રીઓ, સમગ્ર વિસ્તારમાંથી પધારેલા તમામ સમાજના અગ્રણી આગેવાનો, યુવાન મિત્રો, વડીલો, માતાઓ અને બાળકો, મારે વધારે કાંઈ સમય નથી લેવો. કુદરતનો સંકેત હોય ને ત્યારે જ બધું નિર્માણ થતું હોય છે. યા દેવાયત બાપાનો સંકેત 25માં આવ્યો એટલે આ નિર્માણ થઈ રહ્યું છે. એમાં બધા નિમિત્ત બન્યા છે આપણે ક્યાંક ને ક્યાંક. મારે તો એટલું જ યાદ અપાવવાનું છે આહીરોને ને ચુડાસમા પરિવારને કે 1025 થી 45ની સાલમાં આ ઘટના ઘટી છે અને એ ઘટનાની આજે વાતો સાંભળતા સાંભળતા પણ ક્યાંક આપણું હૈયું પણ ભરાઈ જાય ને આંખમાંથી આંસુ પણ નીકળે ને ક્યાંક આપણા રૂવાડા ઊભા થઈ જાય. આ ઘટના 1000 વર્ષ પછી યાદ કરીએ જો આ પરિસ્થિતિ થતી હોય તો ત્યારની વસ્તુનો ઈતિહાસ યાદ રાખીને આપણે ઈતિહાસ યાદ રાખીને આપણે કોણ છે, કોણના વારસદાર છે, આપણો ઈતિહાસ શું છે, આ યાદ રાખીને આહીરો અને ચુડાસમા જીવીએ તો ક્યારેય જિંદગીમાં આપણે દુઃખ ન પડે એવું હું માનું છું. ઈતિહાસને યાદ રાખીને જો હું કાયમી કહેતો આવ્યો છું, કોઈ પણ જગ્યાએ સમાજ મળે ત્યારે કહું છું કે આપણે કોણ છે, આપણે કોણ પરિવારમાંથી આવીએ છીએ, આપણો ઈતિહાસ શું છે. 5500 વર્ષ પહેલાથી ઈતિહાસ આહીરોનો, ચુડાસમા અને આહીરોનો ઈતિહાસ 1025 સાલ પહેલાથી. મિત્રો વિચાર તો કરી લેજો, આ ઈતિહાસને આજ યાદ રાખીને જો આપણે જીવતા જીવન જીવીએ ને તો ક્યારે પણ ક્યાંય વસ્તુ ન થાય. અને એ જમાનામાં, એ સમયમાં કયો વર્ગ હતો, એ વાલબાઈને ભીમડો ન હોત ને તો દેવાયત બોદલને ત્યાં પણ રાહ નવઘણ ન પૂગે. એની હિંમત હતી ને ત્યારે પહોંચ્યું છે. ત્યારે એને પણ આપણે યાદ કરવા જોઈએ ને એને પણ આપણા ઈતિહાસ સારે ભેળવીને એક આપણે પણ એને પ્રેમ ભાવથી એક લાગણી આપવી જોઈએ કે અમે બેઠા છે, આજે પણ તમારા માટે અમે બેઠા છે, આવજો દુઃખ પડે ત્યારે યાદ કરજો, ચુડાસમાને આહીરો તમારા માટે બેઠા છે. આ યાદ કરાવવાનું છે આપણા દરેક સમાજની અંદર રહેલા વર્ગ માટે. આટલું યાદ રાખીને જીવન જીવીએ એટલી બધાને વિનંતી સાથે આપ બધાનો ખૂબ ખૂબ આભાર.